હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈઝ, સવારના વાગ્યા છે સાડા નવ. અમે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે છે ને જવું છે મંદિરે. તો
ભોલા ના, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
દાદાના દર્શન કરવા જાઉં.
હા, તો ગાઈઝ, અહીંયા છે ને મેં દીવા કરી દીધા છે માતાજીના અને અહીંયા મશીનમાં કપડાં ધોવા છે, કામ બામ પતી ગયું છે અને હવે હું અને મમ્મી જઈએ છીએ દર્શન કરવા માટે.
દર્શન કરવા.
તો ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં.
લાઈટ બંધ કરી ચાલુ જોઈએ તો હે
તો ગાઈઝ, અમે છે ને નીકળી ગયા છીએ દર્શન કરવા જવા માટે. હું અને મમ્મી જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે.
શીખવાડે અલ્લાહ શીખવાડે સિલાઈ કામ
હા, હુઓ રસ્તા પર કેટલું પાણી ભરાઈ ગયું, આમે ગારો થાય. તો ગાઈઝ, અમે છે ને પહોંચી ગયા છીએ હનુમાન દાદાએ.
કદું ચાલુ કે થઈ ગયું?
તો ગાઈઝ, અમે છે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ બજારમાં.
પચાસ દોઢ કિલો નહીં આવે તો હોજે કેળામાં. અને જો કોઈ દોઢ કિલો હાલતું હશે ને તો લાવી દઈશ. તો ભેગું હોય ને તો
શાકભાજી લેવાનું હોય?
કોઈ ના લેવાય શીખા આગળ બોલે તો ચોઈસમાં ભેગી ચોઈસ ભેગી એટલે
હા, તો આઈએ આજ જ્યાં લેવું હોય ત્યાં ત્યાં. તો ગાઈઝ, છે ને હવે અત્યારે અમે જઈએ છીએ શાકભાજી ને એવું બધું લેવા માટે. દર્શન કરી લીધા.
તો ગાઈઝ, અહીંયા ફરાળી લેવા આવ્યા છીએ. તો ગાઈઝ, જોઈ શકો છો, અમે છે ને બજારમાં આવ્યા છીએ શાકભાજી માટે, શાકભાજી લેવા માટે.
પાંચસો કરીને આવે એવું એમ.
ચલો ગાઈઝ, ઘરે આવી ગયા છીએ, હવે ઉપર જઈએ, હાથ પગ ધોઈએ. તો ગાઈઝ, સાડા દસ થઈ ગયા છે, અમે દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. જે લેવાનું તો લઈ. ભૂત, અરે ભાઈ, हमारे घर पे भूत आ गया. બસ બસ, ચાલશે, आई जा. नहीं नहीं, भूत आ गया, आई जा હવે જલ્દી. भूत आया है, भूत. बचाओ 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 बचाओ,
मैं तो डरती हूँ।
भूत कहाँ से आ गया?
ये तो गंदा बच्चा है, ये तो गंदा भूत है।
<laughs>
ओ बाबा,
मजाक कर रहा है। <laughs> आ छोटी बच्ची मजाक कर रही है, छोटी बच्ची मजाक कर रही है.
હું તો સમજી જ નહીં છું મજા.
क्यों?
અચ્છા,
હા હા, શું ખાય છે? જો મમ ખાય છે. તારે ખાવું છે? કેમ?
જો ગાઈસ, અત્યારે એ બાર વાગી ગયા છે. એ અત્યારે અત્યારે જોશનાબા ખાવાનું બનાવે છે. જો મોરૈયો બનાવે છે જોશનાબા. અડધું ખાવાનું બની ગયું કે નહીં?
નહીં બનાવ્યો હવે, ખાલી ઓરે જ બનાવવાનો છે.
રોટલી મોરૈયો જેટલો બનાવે. देखो इस छोटू को, आज ये देखो, ये निशा दीदी है। निशा दीदी, हाँ, ये देखो बहुत मस्ती कर रहा है ये। इसको इसको इंजेक्शन दे दूंगा ना तो शांत हो जाएगा।
તો ગાઈઝ, છે ને મોરૈયો રેડી થઈ ગયો છે, આપણે તો કંઈ ખાવાનું. તો ગાઈઝ, અહીંયા મમ્મીએ મોરૈયો બનાવી દીધો છે. તારે ખાવો છે મોરૈયો? મમ્મીને બી આજ ઉપવાસ છે. તો ગાઈઝ, વાગવામાં છે સાડા બાર, તો હવે ચલો જમવા બેસી જઈએ.
ચલો ગાઈસ, ખાને કે લીએ બોલ. ચલો ગાઈસ. મમ્મી ભાઈ, મમ્મી પણ આવી ગયા છે જમવા. તો હવે ચલો જમી લઈએ.
સાડા બાર થયા.
હમ
ઘેર ઉપર બેઠા છીએ.
મહેમાન આવ્યા છે. જમવાનું જમી લીધું છે ને કામ વામ પતાવીને હવે સુયા સુતા છીએ. મમ્મી આરામ કરે છે અને અહીંયા વરસાદ વરસાદ આવવાની તૈયારી છે. હવે અહીંયા ટીવી જોવે છે, તો અહીંયા આરામ કરીને જાગી ગયા છે. હવે ચા મૂકવા જાય છે. પપ્પા જાગી ગયા છે, નોકરીથી આવી ગયા હતા, પછી સૂઈ ગયા હતા અને હવે જાગ્યા છે. વાગવામાં આવ્યા છે પાંચ વાગવા આવ્યા છે.
ચૈન.
ચા મુકાશે હવે. તો ગાઈસ, હું તો કઈ હું તો ટીવી જોતી હતી, હું તો બપોર નથી સૂતી. શું કે મમ્મી? તો હવે ચલો કચરા બચરા વાળીએ, બન્યા રહેજો વ્લોગમાં. હું ટમાટું
મારું ઓલા ખીર ગાડી નાખજો.
ખાંડું છું અને અહીંયા ડુંગળી બટાકા લાવ્યા છે પપ્પા.
હા,
થઈ રે ને
અને અહીંયા બને છે, અહીંયા લોટ બાંધીને મૂક્યો છે અને આજ ફરી બને છે પાછું
છોલે.
ચણાનું શાક, છોલે શાક, ચણા મસાલો.
એક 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 મુઠ્ઠી ચોખા મિલશે ને,
હમ
આ વળે હવે
એકલું ચણા મસાલા મમ્મી?
એક મુઠ્ઠી
પેલા ભાત મેલા નીચે મેલે હારું.
ના, ભાત નહીં, ભાત શું કરવા?
નહીં ખાઓ નિશા,
હાથ ના પાડે.
હા
તાર છોલે જ કરશું.
ઓએ,
હા, અને બીજું બીજું કઈ નહીં
પછી પેલા નીચે ટીકડી કે હારી નીચે
ચાલશે. કાલ વાત હેડ, કાલ બનાવજો,
ક્યાંની
ટીકડી ટીકડી
મજા આવે.
હે,
નિશાન ખાવી તો કરી નાખ મુઠ્ઠી.
કાલ બનાવીશું હેડો.
કાલે એકલી બનાવજો.
સાઈડમાં કંઈ બીજું ખાવા નથી.
બનાવો.
કાલી હિંગ કાલી.
તો ગાઈઝ, અહીંયા પપ્પા બનાવે છે આજે તો.
બોલ,
પછી થોડું કાઢી.
થોડો કતી નાખે, થોડો કાઢી લેજે.
અહીંયા મમ્મી પ્રસાદી બનાવે છે માતાજી માટે, માતરની.
આમાં આ નાખો હે. હા, તો અલગ લાવ. બસ,
માતાજીની સુખડી, માં ચોટીલા વાળીની.
હમ
આટલી તો દેવ મોડી ના
ચણા મસાલા બનાવ્યા છે. આવી જજો બધા જમવા, સબસ્ક્રાઈબર. અને માતાજીની સુખડી બને છે.
પ્રસાદી.
હા, પ્રસાદી જ ને, માતાજી સુખડી પ્રસાદી જ હોય.
મેં એમ કીધું પ્રસાદી બનાવી.
હા, એ પ્રસાદી એ જ એ જ ને એ જ ને સર, અમે પ્રસાદી જ બનાવીએ છીએ.
એ જ ને, એ જ ને.
इस घर में रहती हूँ,
उन्हीं के घर में रहती हूँ हम क्या ने
घर में रहती हूँ, इस घर में रहती हूँ।
जोर से।
नहीं इतना क्या।
ગાઈઝ, અહીંયા માતાજીના દર્શન દીવા કરી દીધા છે. વરસાદ ચડી રહ્યો છે અને જમવાનું છે ને બની ગયું છે. હવે રોટલી બનાવવાની બાકી છે, રોટલી અને પૂરી. જેને રોટલી ખાવી એ રોટલી અને જેને પૂરી ખાવી એને પૂરી. વાગવામાં આવ્યા છે સાત વાગવા આવ્યા છે ગાઈઝ. અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે. તો ગાઈઝ, અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે અને હું બનાવું છું ભાખરી. તો પછી જમવા બેસીએ, ભાઈ નહીં આવે એટલે. તો ચલો ગાઈઝ, અહીંયા બની ગયું છે. હા, છોલે ચણા મસાલા શાક અને અહીંયા પૂરીઓ બનાવી છે. અને આ
હું હરખી છું જાઓ, હું હરખી.
ગુડ.
અને અહીંયા જમવા બેસી ગયા છે. ભાઈ ગયો છે નાવા.
હાથે હાથે બનાવવાનું, હાથે હાથે વખાણ કરવાના. સારું બન્યું.
હા, એ તો અમે ચેક કરીએ. ચલો ગાઈઝ, હવે ભાઈ આવે, હવે અમે જમી લઈએ. ગાઈઝ, જમવાનું જમી લીધું છે. બસ હું કામ બામ પતાવીને આવી ગઈ છું. અને વાગવામાં આવ્યા છે ગાઈઝ કેટલા ખબર છે? આજે તો નવ વાગવા આવ્યા છે. તો ચલો ગાઈઝ, ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય સિયારામ. હવે સૂઈ જઈએ, બ્લોગનો એન્ડ કરીએ. જય માતાજી.